વહાલાઓ, એક સેવકને એક સંસ્થાએ સેવા કરવા માટે એક સ્થાને મોકલ્યા. તેમણે જઈને ખૂબ જ સેવા કરી, ખૂબ મહેનત કરી, કોઈ પણ ઉદ્ધાર ના પામ્યો. તે નવા ક્ષેત્રમાં જઈને ખૂબ જ બોજ સાથે, મહેનત સાથે ખૂબ જ પરિશ્રમ કરતા હતા, તો પણ એક પણ આત્મા ના બચ્યો, એક પણ ફળ તેમને ના મળ્યું. અને તેમણે પત્ર લખ્યો, એ તો મારાથી નથી બની શકતું, આ લોકો મધ્યે હું ગમે તેટલી મહેનત કરું, એક વ્યક્તિ પણ ઉદ્ધાર પામતા નથી. એટલા માટે આ નિરાશાથી ભરાયેલી સેવા હું ના કરી શકું. હું પાછો ફરવા માંગુ છું, પાછો આવી રહ્યો છું. આ રીતે પત્ર લખ્યો. તે સંસ્થાના લોકોએ પાછો તેમને પત્ર લખ્યો, કૃપા કરી પાછા ના આવશો. નાશમાં જતા લોકોને ઉદ્ધાર પમાડવા માટે તો તમને ત્યાં મોકલ્યા છે. તરત ફળ નથી મળ્યું એ જોઈને કૃપા કરી તરત પાછા ના આવશો. સેવાને છોડશો નહીં. ચોક્કસ પરમેશ્વર તમારા પરિશ્રમનું પ્રતિફળ આપશે. એ રીતે તેમને પ્રોત્સાહિત કરતા તેમણે પત્ર લખ્યો. તે પત્રને વાંચીને હવે તે સેવક વળી થોડો સમય બોજની સાથે મહેનતથી સેવા કરવા લાગ્યા. ખૂબ જ પરિશ્રમ કર્યો તો પણ તેમને ફળ ના મળ્યું. મંડળીમાં ઉન્નતિ નહોતી, આત્માઓ બચતા નહોતા, જાગૃતિ નહોતી. ફરીથી તેઓ હતાશ નિરાશ થઈને પત્ર લખે છે, સર્વ મહેનત મેં કરી છે તો પણ કોઈ પ્રતિફળ દેખાતું નથી, હું પાછો આવું છું. ત્યાર પછી અંતમાં તે લોકો તેને એક ટેલિગ્રામ મોકલ્યો. તે શું હતો? ટ્રાય વિથ ટીયર્સ, આંસુઓની સાથે પ્રયાસ કરો. આ વાતને ટેલિગ્રામમાં લખી, આંસુઓની સાથે પ્રયાસ કરો. આ વાંચીને તે સેવકે વિચાર્યું, સર્વ પ્રયાસ તો મેં કર્યો છે, પરંતુ આ લખ્યું છે, આંસુઓ સાથે મેં પ્રયાસ નથી કર્યો, આંસુઓ સાથે પ્રાર્થના નથી કરી. અંતમાં આ પ્રયાસ પણ હું કરીશ એમ વિચારીને આંસુઓની સાથે પ્રાર્થના કરવી, સેવકાઈ કરવી, પ્રચાર કરવાનો તેમણે શરૂ કર્યું.
ત્યાર પછી ક્યારેય તેમણે તેમને પત્ર ના લખ્યો. પત્ર લખવાની જરૂરિયાત પણ ના પડી. તેમણે કરેલી સેવા સફળ થઈ. વાલા ભાઈઓ તથા બહેનો, સર્વ કોશિશો કરી ચૂક્યા છો, સર્વ પ્રયાસ કરી ચૂક્યો છું પાસ્ટરજી, પણ પ્રતિફળ હું જોઈ નથી શકતો. જો એમ કહો છો તો મારો એ પ્રશ્ન છે, શું આંસુઓ સાથે પ્રયાસ કર્યો છે? આંસુઓની સાથે પ્રાર્થના કરી છે? જો એવી કોશિશ નથી કરી તો આજે એ કરો. ચોક્કસ રીતે પરમેશ્વર તમને ઉત્તર આપશે. બની શકે છે જે ઉત્તર તમે ચાહતા હોય એ તમને ના મળે, પરંતુ પરમેશ્વર ચોક્કસ તમને શાંતિ આપશે, તમને શકૂન આપશે. ગીત કરતા કહે છે, મારી ચારે તરફના લોકો મને સવાલ કરે છે કે તારો દેવ ક્યાં છે? એ પ્રશ્નનો જવાબ ના આપતા રાત્રિના સમયે તમારી ઉપસ્થિતિમાં હું વિલાપ કરું છું. વાલાઓ, આ ગીત કરતા એમ કહે છે, જો આખી રાત હું રડું અથવા આંસુ સારું, પરંતુ સવાર પડતા જ પરમેશ્વર શું કરશે? આનંદને આપશે. કેટલા મહાન પરમેશ્વર છે વાલાઓ. તમારામાંથી કેટલાને આવો અનુભવ થયો છે? આખી રાત ખૂબ જ દુઃખ, સંકટ અને વેદનામાંથી પસાર થયો છું, પરંતુ સવાર પડતાની સાથે પરમેશ્વર મને ખૂબ જ આનંદની સાથે અને શાંતિથી ભરી દીધો છે. મારા આંસુઓને હું ભૂલી ગયો છું કહેનારા હાથ બતાવશો એકવાર? યસ, કેટલા અદ્ભુત પરમેશ્વર છે વાલાઓ. એટલે આપણે શું કરવાનું છે? ગીત કરતા કહે છે, રાતના સમયે હું પ્રશંસા કરીશ. એટલે શું છે? હું પ્રભુની આરાધના કરીશ. પ્રશંસા કરવી એટલે કે પ્રભુની સ્તુતિ કરવી. વાલાઓ, રાતના સમયે ઘા હોવા છતાં, અપમાનની વચ્ચે, ઘાની વચ્ચે પાઉલ અને સિલાસે શું કર્યું જાણો છો? શું કર્યું? એક બાજુ આખી રાત પ્રાર્થના કરી અને બીજી બાજુ પરમેશ્વરની તેમણે સ્તુતિ કરી, એટલે કે આરાધના કરી. વચનમાં આપણે જોઈએ છે, જો તમારામાં કોઈ આનંદિત છે તો તેણે પરમેશ્વરની સ્તુતિ કરવી. યસ, મગ્ન છે તો જે બાબતને લઈને તમે આનંદિત હોય એવો કોઈ વિજય અથવા તમે જે ચાહ્યું હોય એ પ્રતિફળ જો તમે મેળવો છો તો પરમેશ્વરની સ્તુતિ કરવી તે અઘરું નથી. જ્યારે તમે આનંદિત હોવ છો ત્યારે પરમેશ્વરની સ્તુતિ કરવી તે અઘરું નથી. પરંતુ જ્યારે તમારા પ્રશ્નોનો જવાબ નથી મળતો એ સમયે અસાધારણ બીમારીમાંથી પસાર થાવ છો, ચૂકવી ના શકો તેવા દેવામાંથી પસાર થાવ છો, મટી ના શકે તેવા અપમાનમાંથી પસાર થાવ છો, એવા સમયમાં પરમેશ્વરની સ્તુતિ કરવી સરળ નથી. પરંતુ જે રીતે પરમેશ્વરને સમજવા જોઈએ એ રીતે જો આપણે સમજી શકીએ તો તમે કોઈ પણ પ્રકારના દુઃખ સંકટમાંથી પસાર થતા હોય તો પણ ચોક્કસ તમે પરમેશ્વરની સ્તુતિ કરી શકશો.
હું જે કષ્ટોને ઉઠાવી રહ્યો છું તેની પાછળ, હું જે ક્લેશોને ઉઠાવી રહ્યો છું તેની પાછળ, વિપત્તિની પાછળ, અપમાનની પાછળ પરમેશ્વરે કોઈક અદ્ભુત યોજનાને છુપાવી રાખી છે. કેમ કે બાઇબલ જણાવે છે, જે લોકો પરમેશ્વર પર પ્રેમ રાખે છે તેમના માટે તો સર્વ વાતો સાથે મળી ભલાઈ ઉત્પન્ન કરે છે, અર્થાત એમના જ માટે કે જેઓ તેમની ઈચ્છા અનુસાર તેડવામાં આવ્યા છે, એમ બાઇબલ જણાવે છે. એટલે જેઓ પરમેશ્વર પર પ્રેમ રાખે છે. તમારામાંથી કેટલા પરમેશ્વરને પ્રેમ કરે છે જણાવશો? શું એ સાચું છે? યોહાન કહે છે, જેણે પોતાના ભાઈ જે દેખાય છે એને પ્રેમ નથી કરતો તો પરમેશ્વર જે દેખાતા નથી તેમને કેવી રીતે પ્રેમ કરી શકે? જોવા મળે છે તેવા વ્યક્તિને જો પ્રેમ ના કરી શકતા હોય તો ના દેખાતા પરમેશ્વરને કેવી રીતે પ્રેમ કરશે? જણાવો. તે આસાન નથી. હવે તમારી તપાસ. વાલા ભાઈઓ તથા બહેનો, તમારા ઘરમાં દેખાતી પત્ની પર તમે પ્રેમ રાખી શકો છો? બ્રધર, પર્સનલ મેટર વાત ના કરશો. શું કહેનારા છે? ફેમિલી મેટર વિશે વાત ના કરશો. ફેમિલી લાઈફ અલગ છે, સ્પિરિચ્યુઅલ લાઈફ અલગ છે. શું એ બેને અલગ કરી શકાય? વાલા બહેનો, પરમેશ્વરને પ્રેમ કરું છું, તમે હાથ બતાવ્યો. વાલા ભાઈઓ, પરમેશ્વરને પ્રેમ કરો છો, તમે હાથ બતાવ્યો. તો દેખાતા પતિ પર તમે પ્રેમ રાખો છો? દેખાતી પોતાની પત્ની પર પ્રેમ રાખો છો? ત્યારે તમે ઉત્તર આપશો, અરે મારી પત્ની વિશે તમે બિલકુલ નથી જાણતા. બહેન, કદાચ તમે પણ એમ જ કહેશો, અરે બ્રધર, થોડું થોભી જાઓ, તમને મારા પતિના વિષયમાં ખબર નથી. કૃપા કરી સાંભળો. શું તમારા વિષયમાં? હા, મને ખબર છે. વાલા ભાઈઓ અને બહેનો, સાંભળો, તમારા વિષયમાં એ પરમેશ્વર જાણે છે. એ જ પ્રમાણે બહેનો, તમારા વિષયમાં પરમેશ્વર જાણે છે. તમે કહી શકો છો, મારા પતિના વિષયમાં તમે નથી જાણતા, હું જાણું છું. મારી પત્નીના બારામાં તમે નથી જાણતા, હું જાણું છું. તમારા વિષયમાં પણ હું નથી જાણતો, પરંતુ તમારા વિષયમાં, તમારી પત્નીના વિષયમાં, પત્નીના વિષયમાં, પતિના વિષયમાં પરમેશ્વર જાણે છે. સાંભળો, તમારા વિષયમાં બધું જ જાણવા છતાં પરમેશ્વર પ્રેમ નથી કરતા તમને? જણાવો. પરમેશ્વર મને પ્રેમ કરે છે કહેનારા હાથ બતાવશો? રાઈટ. ખરેખર હાથ બતાવવામાં તમારા જેવા આજ્ઞાકારી બીજા કોણ છે જણાવો? પરમેશ્વર મને પ્રેમ કરે છે ને હું પરમેશ્વરને પ્રેમ કરું છું. આપણે ખુલ્લમ ખુલ્લા કહી શકીએ છીએ, પરંતુ જે પતિને જુઓ છો એમને પ્રેમ નથી કરી શકતા, જે પત્નીને જુઓ છો એને પ્રેમ નથી કરી શકતા, જે માતા પિતાને જુઓ છો એમને પ્રેમ નથી કરી શકતા, તો પરમેશ્વરને પ્રેમ કરો છો એ જુઠ્ઠી વાત છે. શું સમજ્યા? પ્રભુના દાસ યોહાને કહ્યું, જે ભાઈ દેખાય છે તેમને પ્રેમ નથી કરી શકતા, તો ના દેખાતા પરમેશ્વરને કેમનો પ્રેમ કરશો?
જે પોતાના ભાઈ પર વેર રાખે છે તે હત્યારો છે. શું લખ્યું છે? જે પોતાના ભાઈ પર વેર રાખે છે, જે પોતાની બહેન પર વેર રાખે છે, પતિ પર વેર રાખનાર પત્ની, પત્ની પર વેર રાખનાર પતિ, માતા પિતા ઉપર વેર રાખનાર બાળકો હત્યારા છે. ખૂની માણસોને સ્વર્ગમાં પહોંચવાનો ચાન્સ નથી વાલાઓ. એટલા માટે આ સત્યને ભૂલશો નહીં વાલાઓ. તે દિવસે પાઉલ તથા સિલાસ ઘાયલ થયેલા હતા. તેને ભયંકર રીતે માર્યા. કોઈ ભૂલ નહોતી, તેમણે કોઈ ભૂલ નહોતી કરી. તેઓ સુવાર્તાનો પ્રચાર કરતા હતા. દુષ્ટાત્માથી પકડાયેલ સ્ત્રીને છોડાવીને તેને સાજાપણું આપ્યું હતું. તેમણે તો ભલાઈ કરી, પરંતુ અન્યાયની સાથે તેમને મારીને, તેમને પૂરી રીતે ઘાયલ કરીને બંદીખાનામાં નાખ્યા હતા. તેઓ કેવી રીતે પ્રભુની સ્તુતિ કરી શકે? તે રાતે તેઓ કેવી રીતે સ્તુતિ કરે એ જ જણાવું છું. પાઉલ તથા સિલાસે પોતાના જીવનમાં જે સત્ય જાણી ચૂક્યા હતા કે અમારા જીવનમાં જે કંઈ ઘટના બને તેની પાછળ પરમેશ્વર એક ભલાઈને છુપાવી રાખે છે. તે રૂકાવટ હોઈ શકે, વિપત્તિ હોઈ શકે, તે સંકટ હોઈ શકે, તે તો અપમાન હોઈ શકે, તે બીમારી હોઈ શકે, આર્થિક સંકટ હોઈ શકે, ગમે તે હોય, પરમેશ્વરે આપણા જીવનમાં અનુમતિ આપી છે તો તેની પાછળ કોઈ અદ્ભુત આશીર્વાદને છુપાવી રાખ્યો છે. તે મારે સમજવાનો છે અથવા તેનો સ્વીકાર કરવાનો છે. પાઉલ અને સિલાસે તે સ્વીકાર કર્યો. કૃપા કરી સાંભળો, સિલાસ જેના વિશે કહીએ છે. પાઉલ અને તિમોથી, તિમોથી જુવાન હતા, પણ સિલાસ જુવાન નહોતા. સિલાસ તો વાસ્તવમાં યરૂસાલેમમાં જે મંડળી હતી તેના એક આગેવાન હતા. અંત્યોખની મંડળી જ્યારે ઉન્નતિ કરતી હતી, વૃદ્ધિ પામતી હતી, તેમને તે વિશે માહિતી મેળવવા અને તેમની સારી આગેવાની કરવા યરૂસાલેમમાંથી મોકલવામાં આવેલા તેઓ એક આગેવાન હતા. એટલું જ નહીં, પ્રબોધક પણ હતા. તિમોથી અને માર્કની ઉંમર ઓછી હતી, તેઓ બંને જુવાન હતા, પરંતુ સિલાસ તે જુવાન નહોતા, વૃદ્ધ હતા. યરૂસાલેમની મંડળીના તેઓ પણ એક આગેવાન હતા. એટલા માટે પાઉલ તથા સિલાસ તેઓ બંને પરમેશ્વરને, પરમેશ્વરની ઈચ્છાઓને, પરમેશ્વરની યોજનાને જાણતા હતા. તેમને ખૂબ મારવામાં આવ્યા હતા. પોતાના શરીરના ઘાને જોઈને પરમેશ્વરને પ્રશ્ન નહોતા કરતા.
આ અમને શું થયું? જ્યારે અમે અમારા જીવને જોખમમાં મૂક્યો હતો અને સુવાર્તા પ્રગટ કરતા હતા ત્યારે અમને આવું પ્રતિફળ મળ્યું. આવું કેમ થયું અમારી સાથે? તમારા પર વિશ્વાસ કરવા દ્વારા, તમારી સેવા કરવા દ્વારા આ પ્રતિફળ મળે છે અમને? પ્રશ્ન ના કર્યો. આજે આપણામાં ઘણા પ્રશ્ન કરતા હોય છે. તેનું કારણ જાણો છો? તેઓ પરિપક્વ નથી. તમે તમારા જીવનમાં જો સમસ્યામાંથી પસાર થાવ છો તો આ સમસ્યાઓને મારા જીવનમાં શા માટે અનુમતિ આપી છે જો સમજી નથી શકતા? એ પરિપક્વતા નથી. એવા લોકો આપણી મધ્યે ઘણા છે. વાલા, પાઉલ સિલાસે પ્રશ્ન ના કર્યા, દુઃખી થવાય તેવા પ્રશ્ન ના કર્યા, અમને માર મારવામાં આવ્યો સવાલ ના કર્યો, બેડીઓમાં જકડી દેવામાં આવ્યા પ્રશ્ન ના કર્યો. વળી ઉપરથી ઘાયલ થયા છતાં, અપમાનિત થયા છતાં તેમણે શું કર્યું જાણો છો? આખી રાત પરમેશ્વરની સ્તુતિ કરી. તેને જોઈને પરમેશ્વર શું કર્યું? બંદીખાનાના પાયા હલાવી નાખ્યા. પરમેશ્વરની સ્તુતિ કરવામાં સામર્થ્ય છે. કષ્ટોમાંથી, સમસ્યામાંથી, આંસુઓના એ તરાઈમાંથી પસાર થતા આપણા પરમેશ્વર અન્યાયી નથી. આપણા પરમેશ્વર વિશ્વાસુ પરમેશ્વર છે. આજે મારા જીવનમાં દુઃખ હોઈ શકે, સંકટ હોઈ શકે, બેરોજગારી હોઈ શકે છે, કદાચ સંતાન ના હોય, કદાચ ઘણા બધા સંકટો અને નષ્ટોમાંથી પસાર થતો હોય, તો પણ તેની પાછળ મારા પરમેશ્વરની અદ્ભુત યોજના છે જ. તે યોજનાને પરમેશ્વર ચોક્કસ મારા જીવનમાં પૂર્ણ કરવાના છે. વિશ્વાસ કરું છું. એટલા માટે કષ્ટોમાં પણ હું શું કરવાનો છું? સ્તુતિ કરીશ. કોરાના દીકરાઓ દ્વારા લખવામાં આવેલું આ ભજન જ્યારે તમે વાંચો છો ત્યારે તમને કેવું લાગ્યું? શરૂઆતના એક બે કલમમાં જ રડવાનો. રાતના સમયે હું વિલાપ કરું છું, રડી રહ્યો છું, આંસુ વહેવડાવું છું. રાઈટ? એ જ કોરાના દીકરાઓ ત્યાર પછી શું લખે છે આઠમી કલમમાં? હું હા તેમનો આભાર માનીશ. ગીત બેતાલીસ આઠ અને બીજી લાઈન, અને રાત્રે હું તેમનો ગીત ગાઈશ. પહેલા આંસુ અને હવે શું છે? ગીત. રડવાના સમયે હું રડ્યો, વળી તે જ સમયે ગીત ગાવાની જરૂર પડે તો હું ગીત ગાઈશ. હંમેશા રડતો નહીં રહું, હંમેશા રડતા ના રહેશો. વિલાપ કરતા સમયે વિલાપ કરજો. સ્તુતિ કરવાની જરૂર પડે સ્તુતિ જરૂર કરો. પ્રાર્થના કરવાની જરૂર પડે તો પ્રાર્થના કરો. વિલાપ કરે છે, સ્તુતિ કરે છે, કહે છે જુઓ, રાત્રે પણ હું તેમનું ગીત ગાઈશ અને મારા જીવનદાતા ઈશ્વરની પ્રાર્થના કરીશ, વિલાપ કરીશ, પ્રશંસા કરીશ, પ્રાર્થના કરીશ. એ મારા જીવનમાં એક અદ્ભુત આત્મિક આદત સ્વરૂપે મેં બનાવી દીધું છે. વાલાઓ, દુઃખી થવાનું હોય તો આપણે દુઃખી થઈએ, પણ સ્તુતિના સમયે સ્તુતિ કરીએ. વાલાઓ, ઘણા બધા લોકો જ્યારે આપણે સાથે મળીને પ્રભુની સ્તુતિ કરીએ છીએ, આમ તેમ જોતા રહે છે, મોંમાંથી એક શબ્દ નથી નીકળતો. જો આપણે તેમના ઘરે જઈએ તો તેમની જીભ એક મિનિટ પણ ચૂપ ના રહે. પણ જ્યારે પ્રભુની મંડળીમાં આવે છે, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ કહીએ તો મોં ખુલતું જ નથી, મુખમાંથી એક શબ્દ પણ નીકળતો નથી. પ્રભુની ઉપસ્થિતિમાં આવીને દરેક વ્યક્તિએ પ્રભુની સ્તુતિ કરવાની છે. દુઃખ હોય ત્યારે દુઃખી થવાનું છે, તો સ્તુતિ કરવાના સમયે સ્તુતિ કરવી જોઈએ, પ્રાર્થના કરવાના સમયે પ્રાર્થના કરવી જોઈએ. પાઉલ અને સિલાસ આખી રાત સ્તુતિ કરી. તેઓ ઘાયલ થયેલા હોવા છતાં સ્તુતિ કરી. શરીરમાં ઘા હતા, પીડા થતી હોવા છતાં પ્રભુની સ્તુતિ કરી. તો શું થયું? તેમનું ભલું થયું. પછી શું થયું? ચમત્કાર થયો. પછી શું થયું? એક આત્માના ઉદ્ધારનું કાર્ય થયું. પરમેશ્વરે મોટો ધરતીકંપ લાવ્યા. બંદીખાનાના પાયા હાલી ગયા, તેના દ્વાર ખુલી ગયા, દરવાજા જંજીરો તૂટી ગઈ, કેદીઓની બેડીઓ ખુલી ગઈ. ત્યારે બધા કેદીઓ તો ભાગી જવા જોઈએ, પરંતુ જે કેદીઓને નાસી જવાનું હતું તેઓ બદલાઈ ગયા. તે દિવસે પાઉલ અને સિલાસ જ્યારે સ્તુતિ કરતા હતા અને પ્રાર્થના કરતા હતા, ગીતો દ્વારા અને પ્રાર્થના દ્વારા પરમેશ્વરના મહાનતાના વખાણ કરતા હતા, કેદીઓએ તે દિવસે નાસી જવાનું હતું. ધરતીકંપ થયો, દરવાજા ખુલી ગયા, તેમણે નાસી જવાનું હતું, પણ ના ગયા. મન બદલાઈ ગયા. જો તેમને બહાર રાખવામાં આવશે તો આ લોકો ઘણા બધા લોકોને અસર કરશે, તેમને તેઓ ઉદ્ધાર પમાડી દેશે એમ વિચારીને બંદીખાનામાં નાખવાથી બંદીખાનામાં શું થયું? ત્યાંના કેદીઓ પણ ઉદ્ધાર પામી ગયા. અદ્ભુત વાત છે. તે દિવસે તેમને ખૂબ મારવામાં આવ્યા હતા. માર ખાવા છતાં તેમને ખબર હતી કે તેની પાછળ પ્રભુની યોજના છે. જો પરમેશ્વર અમને બંદીખાનામાં લાવ્યા છે તો કોઈ એક કારણ છે. જો આ ચાર દિવાલની પાછળ અમને રાખ્યા છે તો તેની પાછળ એક કારણ છે. આ અપમાનમાંથી જો અમે પસાર થયા છે તો તેની પાછળ કંઈક કારણ હશે. આજે એવું કહેનાર કોઈ છે કે મને કાંઈ જ સમજાતું નથી, આ સમસ્યા મારા જીવનમાં શા માટે આવી છે? શા માટે પરમેશ્વરે આવું કષ્ટ આવવા દીધું છે? શા માટે આવી પરિસ્થિતિને પરમેશ્વરે આવવા દીધી? જો એમ વિચાર કરો છો તો સાંભળો, જો તમે પરમેશ્વરની ઈચ્છા અનુસાર ચાલનાર વ્યક્તિ છો તો પરમેશ્વર તમારા માટે એક અજાયબ યોજનાને બનાવીને રાખી છે. એ સત્ય છે.
પાઉલ અને સિલાસના જીવનમાં એમ જ થયું. એ સત્ય પર તેમણે વિશ્વાસ કર્યો એટલે પ્રભુની સ્તુતિ કરી શક્યા, પ્રાર્થના કરી શક્યા. પરમેશ્વરે ઉત્તર આપ્યો, ધરતીકંપ મોકલ્યો, બંદીખાનાના પાયા હાલી ગયા, બેડીઓ તૂટી ગઈ. જ્યારે ધરતીકંપ થયો, દરવાજા ખુલી ગયા, બેડીઓ ખુલી ગઈ. વાલાઓ, બતાવો, આવા સમયે કયા કેદી બંદીખાનામાં રહે? બધા નાસી જાય. એ રોમી સામ્રાજ્યમાં જો કેદી નાસી જાય તો બંદીખાનાના અધિકારીને મારી નાખે, તેને મૃત્યુદંડ મળી જાય, અથવા તો ભયંકર યાતના આપીને તેને મારી નાખવામાં આવે. બંદીખાનાના અધિકારી આ વિષયને જાણતા હતા, એટલા માટે જ્યારે બંદીખાનાના પાયા હાલી ગયા હતા, તેના દરવાજા ખુલી ગયા હતા, તેમને લાગ્યું કે બેડીઓ તૂટી ગઈ છે, બધા નાસી ગયા હશે. તેમણે પોતાને જ મારવાનો પ્રયાસ કર્યો. ત્યારે પાઉલે મોટા સ્વરે પોકારીને કહ્યું, તમે પોતાને કોઈ હાનિ ના પહોંચાડશો. એક વ્યક્તિ પણ ત્યાં આગળથી નાસી નથી ગયા. હે સજ્જનો, ઉદ્ધાર પામવા માટે હવે હું શું કરું? હું શું કરું? પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઉપર વિશ્વાસ કરીશ તો તું અને તારા ઘરના ઉદ્ધાર પામશો. પછી શું થયું? એ જ રાત્રે જે બંદીખાનાના દરોગાએ તેમને માર્યા હતા, એ જ બંદીખાનાના દરોગાના હાથથી તેમના ઘા ત્યારે લૂછવામાં આવ્યા. પરમેશ્વરે એમ કર્યું. કેટલા મહાન પરમેશ્વર છે! વાલા ભાઈઓ અને બહેનો, જો તમે વિશ્વાસ કરશો તો જેમણે તમને ચોટ પહોંચાડી છે તેઓ જ તમારા ઘાને લૂછશે. એ રીતે મારા પરમેશ્વર તમારે માટે કરશે. તે જ બંદીખાનાના દરોગા પાઉલને સિલાસને ઘરે લઈ ગયા. તેમના સુવાર્તાના સંદેશને તેમણે અને તેમના ઘરનાએ બધાએ સાંભળ્યું અને તે જ રાત્રે તેમનો આખો પરિવાર ઉદ્ધાર પામ્યો અને આખા પરિવારે તે રાત્રે બાપ્તિસ્મા લીધું. બંદીખાનામાં મહાન અદ્ભુત કાર્ય શું થયું કહેવાથી બંદીગૃહના અધિકારીના પરિવારમાં ઉદ્ધાર આવ્યો. ત્યારે પાઉલ અને સિલાસ એકબીજાની સામે જોઈને આ રીતે હસ્યા હશે. આવું જ કંઈક થશે એવું મને લાગતું હતું. પરમેશ્વર બંદીખાનામાં જ્યારે મોકલતા હતા ત્યારનું મને એમ લાગતું હતું તેની પાછળ પરમેશ્વરનો કોઈ મહાન ઉદ્દેશ છે. વાલાઓ સાંભળો, એક ભયંકર, ખતરનાક, દુષ્ટ એવો અપરાધી જે બંદીગૃહમાં હતો, એક આત્મિક વ્યક્તિને તેમાં નાખ્યો. હવે આ વ્યક્તિ તો આત્મિક હતા એટલા માટે દુષ્ટ અને ખતરનાક વ્યક્તિની રૂમની અંદર આ વ્યક્તિને નાખવા દ્વારા હવે તે આત્મિક વ્યક્તિ હંમેશા ઘૂંટણો નમાવીને પ્રાર્થના કરતા હતા. તેની સાથે જે અપરાધી હતા તેઓ પણ લગાતાર તેમને ધ્યાન આપતા હતા. ત્યારે તેણે આ આત્મિક જનને જોઈને કહ્યું, અરે ભાઈ, સવારથી સાંજ સુધી તમે પ્રાર્થના કરો છો, કેમ? તમારા પરમેશ્વર આવીને શું તમને છોડાવશે એમ વિચારો છો? એવા પાગલ જેવા વિચાર ના કરશો. મને અહીંયા આવ્યાને વીસ વર્ષ થયા છે, કોઈ દિવસ છૂટ્યો નથી, એટલે તમને કોઈ નહીં છોડાવે. એ પરમેશ્વર જાતે આવીને તમને છોડાવવાના નથી. એમ પ્રાર્થના કરવી બંધ કરો, એમ કહ્યું. ત્યારે તે આત્મિક વ્યક્તિએ શું કહ્યું જાણો છો? મારું પ્રાર્થના કરવાનું કારણ પરમેશ્વર આવીને મને છોડાવશે એટલા માટે હું પ્રાર્થના કરું છું. એવું તમને કોણે કહ્યું? તો ભાઈ, શાના માટે પ્રાર્થના કરું છું? ત્યારે તે આત્મિક વ્યક્તિએ કહ્યું, અન્યાયથી મને કેદમાં નાખવામાં આવ્યો છે, પણ હું શું પ્રાર્થના કરું છું જાણો છો? પરમેશ્વર મને બંદીખાનામાંથી છોડાવે એ પ્રાર્થના નથી કરતો. તો પછી આ બંદીખાનામાં તમે મને શા માટે લાવ્યા છો? તમારી એ ઈચ્છાને તમે મને પ્રગટ કરો પિતા, એ બાબત માટે પ્રાર્થના કરું છું. અરે ભાઈ, તમને બંદીખાનામાં નાખવાની પાછળ પણ પરમેશ્વરની શું કોઈ અદ્ભુત યોજના હોઈ શકે? હા, મારા પરમેશ્વર પોતાના બાળકોના જીવનમાં કોઈ પણ કારણ વગર માથાના એક વાળને પણ નીચે પડવાની અનુમતિ નહીં આપે. એટલા માટે જો મને અહીં આગળ લાવ્યા છે તો તેની પાછળ કોઈક અદ્ભુત યોજના છે. વાલા ભાઈઓ અને બહેનો, દુઃખ અને તકલીફમાંથી, પરેશાનીમાંથી, બીમારીમાંથી, દુઃખ અને તકલીફમાંથી પસાર થતા સમયે શા માટે તેને અનુમતિ આપી પ્રભુ એમ રડશો નહીં, પરંતુ તેની પાછળ પરમેશ્વર તમારી સી યોજના છે એમ પ્રાર્થના કરવી એ જ સારા આત્મિક વ્યક્તિના ગુણ છે. વાલાઓ, રડવાના સમયે આપણે રડીએ, સ્તુતિ કરવાના સમયે આપણે સ્તુતિ કરીએ, પ્રાર્થના કરવાના સમયે આપણે પ્રાર્થના કરીએ. પરિણામ સ્વરૂપે પરમેશ્વર દ્વારા અપાતી અદ્ભુત શાંતિને આપણે અનુભવ કરી શકીશું. ઘણાને માટે આદર્શરૂપ જીવન આપણે જીવીશું એવી કૃપા પરમેશ્વર આપણા પર કરે. આવો સાથે મળીને પ્રાર્થના કરીએ. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, ઘણી વાર અમારા જીવનના કષ્ટોને અમે જોઈને, દુઃખ બીમારીઓને જોઈને, મુસીબતોને જોઈને શૈતાન અને શૈતાનના લોકો, તમારા દેવ ક્યાં છે? ઉપવાસ સહિત તમે પ્રાર્થના કરો છો.
આંસુઓ સાથે પ્રાર્થના કરો છો, સવારથી સાંજ સુધી પ્રાર્થના પ્રાર્થના કરો છો, ઈમાનદારીથી ભેટ આપો છો, દશાંશ આપો છો, સુવાર્તા માટે સહાયતા કરો છો. ક્યાં છે તમારા પરમેશ્વર? ઘણીવાર શૈતાન અને શૈતાનના લોકો જ્યારે આ પ્રશ્નને કરે છે, ઉત્તર ના આપીને, ઉત્તર ના હોવાથી શું જવાબ આપવો જાણ ન થતા અમે ઘણીવાર મૂંઝાયા છે પિતા. હા, પણ એક વાત ચોક્કસ છે, જે તમારા પર પ્રેમ રાખે છે તેમને માટે સર્વ વાત સાથે મળીને ભલાઈ ઉત્પન્ન કરે છે. તે વાત તેમના માટે સત્ય છે જે તેમની ઈચ્છા અનુસાર તેડાયેલા છે. એ તો સત્ય છે પિતા. માર્ગ ના દેખાતો હોય એવા માર્ગમાંથી, વિપરીત પરિસ્થિતિમાંથી જો અમારે પસાર થવું પડે તો તમારી તરફ જોતા, તમારા પર આધાર રાખી, મારા જીવનમાં મારા પરમેશ્વરે આવી પરિસ્થિતિને અનુમતિ આપી છે તો ચોક્કસ તેની પાછળ પરમેશ્વરની એક મહાન યોજના હોઈ શકે. હું વિશ્વાસ કરીને આગળ વધીશ. મારા પરમેશ્વર પર શંકા નહીં કરું, પ્રશ્ન નહીં કરું, નિરાશ નહીં થઉં, હતાશ નહીં બનો, કોઈ સંદેહ નહીં લાવું, પણ ભરોસો કરીશ. મારા પરમેશ્વર પર ભરોસો કરીશ. તેઓ મને ઉત્તર આપે ત્યાં સુધી હું વિશ્વાસ કરીશ. ઉત્તર મળ્યા પછી હું તેમની સ્તુતિ કરીશ. પ્રાર્થનાના જીવનને હું આગળ વધારીશ. એ મારો નિર્ણય છે પિતા. એ રીતે જે કોઈ પ્રાર્થના અને પોતાનું સમર્પણ કરે છે, તેઓ જે હાલમાં છે, પોતાના દરેક બોજને અને દરેક જવાબદારીને જે તમારા હાથમાં છે તેને આશીષિત કરો. તેમના પર દયા કરજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગે છે પિતા, આમેન. પ્રભુમાંથી પ્રિય ભાઈઓ તથા બહેનો, આપ સર્વને સાલોમ. તમને સારું છે? કલવરી અવાજ બે હજાર ત્રણમાં પ્રારંભ થયો અને આજે બે હજાર ત્રેવીસમાં વીસ વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યું, પ્રાર્થના કરી. વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી. એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ છસો પચાસ ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે.
એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર વીસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ હજાર, પચાસ હજાર સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે. જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મિટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો. અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો, તેમનું નામકરણ કરવાનું હોય, અક્ષર અભ્યાસ કરવાનો હોય, મોં મીઠું કરાવવાનું હોય, આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો, શનિવારે કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરીને તમારા જીવનના શુભ કાર્યોને મારી સાથે સેલિબ્રેટ કરવા માટે આપ સર્વને હું પ્રેમથી આહ્વાન આપું છું. એટલે કે મારા પરિશ્રમમાં તમે પણ સહભાગી થઈ જાઓ અને સુવાર્તાને વહેંચો અને તમારી ખુશીમાં હું સહભાગી થાઉં, તમારી ખુશીને સંપૂર્ણતા મળે. મનથી પ્રાર્થના કરતા આ અદ્ભુત પરમેશ્વરની સુવાર્તાને સંસાર સુધી પહોંચાડવાની સેવામાં તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનની અપેક્ષા રાખતા પ્રભુમાં આપના પ્રિય સતીશ કુમાર. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.